ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 4 અને જો આજનો બ્લોગ અત્યારે ડેટ ચાલુ કર્યો છે અને હું ને પૂજા દીદીને અમે બધા જો ડાયમંડ ચટણીમાં બેસી ગયા છીએ.
આય પૂરી, એ પૂરી જારી આપતો.
અને આજે તો મધર્સ ડે છે, તો મમ્મીએ રેકડી ભરી નાખી છે. તો હાલો હવે આપણે મમ્મી પાસે જઈ.
ચૂપ રે ને, બંધ રે. 1 2 3 સ્ટાર્ટ. પૂસડી,
પૂજડી
એ પૂસડી, પૂસડી,
પૂજડી,
એ પૂસડી.
Happy mother's day mummy.
Thank you.
શું કરો તમે?
શરબત બનાવું હું.
અમાર હાટું?
તમારા નહીં, મારા હાટુ. તમારા હાટુ ગુલ્ફી લેવા ગયા મીરા. ઓહો.
ઓકે, મીરા ગુલ્ફી લેવા ગઈ છે અને અહીંયા બધે એમના પડ્યું છે ને રેકડી ભરાઈ ગઈ છે આપણે. હાલો ને, આજે રેકડી નથી ખોલતી, મને બહુ આરા ચડે. તો રેકડીમાં હશે આપણે પાલક ને કોથમીર ને એવું બધું હશે. હાલો મેથી ખાલી બતાવી દઉં. તો મેથી આવી ગઈ છે ને મૂળા ને હવે નથી બતાવતી, મને બહુ આરા ચડે છે એટલે હે ને હવે નથી બતાવતી. આ રેકડી ભરાઈ ગઈ, રોજ હોય એવી જ હોય. અને મીરા ગઈ છે ગુલ્ફી લેવા. તો હાલો આપણે મીરાને જોઈ લેવી. મીરા ગઈ છે દુકાને પણ ક્યાંય દેખાતી નથી. હાલો આવે અત્યારે વાત.
<laughs> હાલો મામા આવી ગયા છે. હાય હેલો ગાઈસ, પૂજા દીદી શાક બગાડી નાખ્યું છે.
મહેમાન આવ્યા એમ પૂજા દીદી શાક બગાડે છે.
એ ગરમ નો લાગે. ચલો મેં હરખાઈ ડીટીયા કાપતા ભૂલી ગયા ને.
કાંઈક કામમાં ધ્યાન દો, કામમાં.
ના
હાલો હું ભૂખી કરવાનું. આઈ બોલ પાટલો દે બકુડી.
આ તો હે ને ગરમ હે.
આઈ બકુડી બોલ પાટલો દે.
અને આ હે ને.
લો, ફાઇનલી શાક બની ગયું છે અને હવે Varsha દીદી રોટલી કરવાના છે.
આ પંખો બંધ કર દે. આ પંખો બંધ કર દે ને. 9:30 થઈ ગયા છે ને મામા આવ્યા છે ને બધા જો વારું કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા વારું કરવા.
આઈ હું આવું.
હાલો, વાગી ગયા છે 10 અને જો હવે બધા વારું પાણી કરી લીધા છે અને હવે બધા સુઈ જવાની તૈયારી કરે છે અને મામા પણ ઘરે વહી ગયા છે અને હવે બધા સુઈ ગયા છે. તો હાલો હવે હું ફટાફટ સુઈ જાઉં. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.